વડગામના ચંગવાડામાં વાટીલા હનુમાન મંદિરે બનાવવામાં ભક્તે પાંચ વીઘા જમીન દાન કર્યું છે. સનાતન ધર્મની જાગૃતિ માટે થાય છે કે એવા ઉદ્દેશ સાથે ભક્તો વાટીલા હનુમાન ધામ આવી રહ્યા છે. અંધશ્રદ્ધાથી લોકો દૂર રહે, દોરા ધાગા, દાન દક્ષિણા બધું જ અહીં પ્રતિબંધિત છે. ચંગવાડા ગામે વાટીલા ધામ હનુમાન દાદાનું મંદિર આવેલું છે, જ્યાં ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે, જેના કારણે અહીં મંગળવાર અને શનિવારે હનુમાન દાદાના દર્શનાર્થે ભક્તોની ભીડ જોવા મળે છે. બનાસકાંઠાના વડગામ તાલુકાના ચંગવાડા ગામે શ્રી હનુમાન દાદાના સાનિધ્યમાં પરમ શાંતિનો અહેસાસ અનુભવાય એવા વાટીલા ધામ નામે સુંદર પવિત્ર ધાર્મિક સ્થળનું નિર્માણ હનુમાન ભક્ત બિપિનભાઈ પટેલ અને તેમના પરિવારે પોતાની માલિકીની ખેતીની જમીન ઉપર પર્યાવરણની પૂરતી જાળવણી અને શ્રી રામ ભક્ત શ્રી હનુમાન દાદા પ્રત્યેની અખૂટ શ્રદ્ધા સાથે કર્યું છે. એવું કહેવાય છે કે કષ્ટભંજન સારંગપુર હનુમાન દાદા આ જગ્યાએ પણ સાક્ષાત બિરાજમાન છે અને એનો અહેસાસ અનેક શ્રદ્ધાળુઓએ અનુભવ્યો છે.
ભક્તિના અંતે સ્વયં સાળંગપુર વાસી અહીંયા બિરાજમાન થયા છે અને દાદાના આદેશથી અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓના ઘણા બધાનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીંયા ઘણા બધા લોકોના દુઃખ દર્દ પણ એમ કે દૂર થયેલા છે. અહીંયા કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા, વહેમ કે ખોટા દોરા ધાગાની બાંધવામાં આવતા નથી. માત્ર અને માત્ર દાદાના આશીર્વાદથી જ અહીંયા આર્ય વટીલા ધામ ચાલે છે આપણું. અહીંયા કોઈ પણ પ્રકારનું દાન સ્વીકાર્ય નથી. અહીંયા માત્ર ને માત્ર વટીલા ભક્ત મંડળ અમારું જે ગ્રુપ ચાલે છે, એકાવન જણનું જે ગ્રુપ છે, એ ગ્રુપ દ્વારા દરેક ભક્ત પોતપોતાના હજાર રૂપિયા આપીને આ વટીલા ધામનું નિભાવ ખર્ચ પણ કરે છે. અહીંયા ઘણા બધા ભક્તો આવે છે કે જેમના દુઃખ દર્દ લઈને આવે છે અને દાદાના આશીર્વાદથી અહીંયા દાદાનો હાથ દરેક ભક્ત ઉપર છે, દરેક શ્રદ્ધાળુ પર છે, આવનારા દરેક ભક્ત ઉપર છે દાદાનો હાથ. તેથી આવનારાનું દર્દ દુઃખ દાદા દૂર કરે છે. અહીંયા કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા, વહેમ રાખવામાં આવતી નથી. બીજું, અહીંયા આર્ય વટીલા ધામ ધર્મની સાથે દેશભક્તિની સાથે પણ જોડેલું છે. નજીકમાં અમારો હમણે બે દિવસની અંદર જે અમારા જ ગામનો એક યુવાન આર્મીમાંથી રિટાયર થઈને આવવાનો છે, એનું ભવ્ય સ્વાગત અને એનું આયોજન સરસ મજાનું વટીલા ધામ દ્વારા કરવામાં આવેલું છે. તો અહીંયા કોઈ પણ પ્રકારનું અંધશ્રદ્ધા, વહેમ કર્યા વગરની અહીંયા માત્ર ને માત્ર શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીંયા ભક્તરાજે પોતાની બાવીસ વર્ષની ભક્તિના અંતે દાદાના ધામ માટે પોતાની પાંચ વીઘા જમીન પણ આ ધામને અર્પણ કરેલી છે. એટલે અહીંયા વટીલાનું વટ છે એ વાત સત્ય છે, કારણ કે ઘણા બધા લોકોના દુઃખ દર્દ અહીંયા આવ્યા પછી લોકોના દુઃખ દર્દ દૂર થયા છે. તો એટલા માટે કહેવાય છે કે વટીલાનો વટ છે એ વાત સત્ય છે. બોલો વટીલા હનુમાન દાદાની જય.